સજ કરું ને ઘરે આવો ને. હે શેરી વળાવી સજ કરું ને ઘરે આવો ને.
આગળીએ ફૂલડા વેરાવું રોમા પીર વેલા આવો ને. આગળીએ ફૂલડા વેરાવું રોમા પીર વેલા આવો ને.
શેરી વળાવી સજ કરું ને ઘરે આવો ને.
બધાને તાળીઓ પાડવાની છે, બધાએ તાળીઓ પાડજો.
આવશે આવશે રે મારો દ્વારિકા નાથ વેલો આવશે.
આવશે આવશે રે મારો દ્વારિકાનો નાથ વેલો આવશે.
એ ભાગશે ભાગશે રે પિતા યજમલના બાજિયા મેણા ભાગશે.
એ ખૂંદશે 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 રે માતા મિનળ દેના મોળા ખૂંદશે.
આવશે આવશે રે મારો દ્વારિકાધીનાથ વેલો આવશે.
જય જય બાબારી, જય બાબારી, જય કાઠીના પીર, કાઠીના પીર. હાલ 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 હાલ.
ઉડી શણગાર જો રે આજ રામા પીર આવશે.
એ રોમા પીર આવશે ઉતાર ભાગશે, રોમા પીર આવશે ઉતાર ભાગશે.
ઉડી શણગાર જો રે મારો દ્વારિકાથી આવશે. હે ચુપડી શણગાર જો રે આજ વાલો મારો આવશે.
એ આવશે પડી શણગાર જોરે આજ રોમો પીર આવશે. આવશે. એ રોમો પીર આવશે, રોમો પીર આવશે, પગલિયું પડશે.
એ પગલી ઉપાડ છે, દેગડી ઉતાર છે.
એ હાલો.
જર જાડ જો રે, આજ વાલો મારો આવશે.
એ હાલો હાલો, આવે રામા પીર બાપો, આવે રામા પીર, રણુજાથી રામદેવ આવે રામા પીર.
પાછળ પેલા નેચા બેસો ને પાછળ દેખાય.
હે આવે રામા પીર બાપો, આવે રામા પીર બાપો, આવે રામા પીર. દ્વારિકાથી નાથ મારો આવે રામા પીર.
આવે રમો પીર બાપા, આવે રમો પીર બાપા, આવે રમો પીર, હે રમો પીર, હે. એ દ્વારકાથી રામદેવ આવે રામો પીર.
હે દેગુ રે વધાવો પીર, દેગુ રે વધાવો પીર, દેગુ રે વધાવો પીર, દેગુ રે વધાવો યે. કાઠીના પીર આજ દેગુ રે વધાવો.
દેગડિયો રમે, દેગડિયા રમે રે પીર, દેગડિયા રમે રે પીર, દેગડિયા રમે, દેગડિયા રમે. એ આજ કાઠીનો પીર આજ દેગડિયા રમે.
એ દેગુ રે ધરે રે બાપો, દેગુ રે ધરી રે બાપો, દેગુ રે ધરી રે બાપો, દેગુ રે ધરી. અજમલ ઓરડે દેગુ રે ધરી.
એ ઝૂંપડીઓ કરે રે પીર, ઝૂંપડીઓ કરે રે પીર, ઝૂંપડીઓ કરે, ઝૂંપડીઓ કરે, ઝૂંપડીઓ કરે. આજ કાઠીનો રામદેવ દેગડિયા રમે.
એ હુલે રે રમે રે પીર, હુલે રે રમે. આજ કાઠી નો પીર માર હુલે રે રમે.
દીધી દે સીધી દે આઠ નવ દીધી દે દીધી દે સીધી દે આઠ નવ દીધી દે વ્રતમાં બુદ્ધિ દે મચમારી. હૃદય में जान दे, जीत में जान दे, હૃદય में જાન દે, જીત में જાન દે, અભય વરદાન દે તુમ દે.
એ આયા રોમા પીર બાપો, આયા રામા પીર બાપો, આયા રામા પીર મારા, આયા રોમા પીર. સાબખારે ગોમમાં આયા રોમા પીર. હે ફૂલ રે વધાવો પીરને, મોતી રે વધાવો પીરને, ફૂલ રે વધાવો પીર રે વધાવો પીર, ફૂલ રે વધાવો.
જય જય જય.
કાઠીના પીરને મોતી રે વધાવો.
મિત્રો, હવે રામદેવ પીર આજ હાજર હાજર છે, એટલે જે પણ ભાઈ બહેનને દર્શન કરવા હોય એ દર્શન કરી શકે છે.
જય હો.
અને મિત્રો દર્શન કરવા હોય ત્યારે બૂટ ચંપલ બહાર ઉતારીને આવજો અને મહેરબાની કરજો, થોડો ઘણો નશો કર્યો હોય તો અંદર ના આવતા.